મારા બેટા આ મારા ચાર છોકરા ક્યાં પાક્યા? આ હેતરમાં નાકડિયા ને પેલું બાવરિયા ઉગાડ્યા. આ તો આલુ હું. હાશ ડોશી,
એ આઈ બોલ ડોહા, આવો આવો વાસણ તો નાખે બેટા ચડાઈ ના.
બે બેટા.
બોલ ડોહા, હું કહેતો તો?
ડોશી,
બોલ ડોહા.
આપણે બે છોકરા ચો જ્યાં?
એ તલાવે બેહી રહ્યા છે.
અરે અમને બુદ્ધિ જ નહીં.
જા.
તા આપણી હેતર તો જો કરી મેલ્યું. હા,
એ આખો દિવસ બસ કાંઈ કશું કોમે નહીં કરતા.
આ કુવાડિયા ઉગાડ્યા, કુવાડિયા.
તો હું તો કઈ કઈ થાકી જઈ આવડે, પણ આખો દિવસ તલાવે જ બેહી રહ્યા.
કાલે ઉઠીને હું તળી દઈને થઈ જાઉં તો
આ શું, હું તો પણ કઈ કઈ થાકી જઈ.
આ મારો છોકરો આ સીધો જેનો.
હવે આ હાલો તમારે વાસણ દોડ પડવા લાગે.
જા તમે બકા, બોલી આવજો આપણે પેલા એ હારા ગધેડો જેનું હોન જ નહીં.
હોવા.
પછી મારો વારો, બસ પછી તમારો વારો.
મારો વારો, મારો વારો આવ્યો.
હો, પણ હજુ એક જ થાય.
ના, હવે મારો વારો જ આવ્યો.
ના, હાલ લતો તો.
ના ના, મારો વારો જ આવ્યો.
મોટા ભાઈ, ઘેર પપ્પા બોલાવો.
હા, એવું આ હારા ડોહલાને શું કામ પડ્યું છે?
અરે યાર ડોહલા, મારો વારો તારે જ ડોહલાને બોલાવવાનું થયો.
અરે હેના આ ડોહલો બોલાને જવું તો પડશે જ ને.
હારે હેડો જી હેડો.
હા ગૌરીભાઈ, તમે ઘેર જો, હેકલો ખવાય ગાડી નક પછી ઘેર ના જાઓ.
હારે હેડો, અમે આવી અમે આવીએ હો ને.
હા, અમે આવીએ હો, પાછા આવીએ. હા, હારો ડોહલો ખાવો, ડોહલો ખારો. આ ડોહો હારો શું કહેતો હશે? લઈને જઈએ.
આઈ જા.
એટલે આ ડોહા શું કહું, હવે કેવો હેચકો ખાતા હતા ત્યાં ગાડી?
હું લે
શું કહો, તે શું કરવાનું?
તે તો ખાવાનો કોમ ધંધો કરો યાર.
કોમ ધંધો કોમ ધંધો આપણને ના ફાવે,
આ ખેતર કેવું નવરું પડી રહ્યું.
તે શું કરીએ?
શેતી બેતી કરો યાર.
ના, મને એવું બધું ના ફાવે.
આખો દિવસ રખડ રખડ કરો છો તમે બે.
ચમ ના ફાવે?
તે મમ્મી રખા રખા જ કરે, કોમ ધંધોમાં આવડતો નહીં એટલે.
આ છોકરો ચેવો તમારે વાસણ વાસણ બધું ભરાવ.
ગધેડા જેવા ખબર જ નહીં પડતી. આ છોકરો કેવો સીધો વાસિંદુ ભરે
હેડો નીતેશભાઈ, આપણે જી હેડો પાછા જી હેડો.
પાછા પણ આ ડોહો શું કહે છે?
એ ત્યાં બોલાય તો તમને.
હા હેડો, આપણે નહીં આપણે કોમ ધંધો કરવો.
હા હેડો, આપણે જઈએ.
આ
હવે હેડો.
આ
પાંચ વીઘા જમીન આલી હે ને, તે અમે શું કરીશું ખબર? આ વીઘું આલીશું અને બે બે વીઘો અમે એને વેચીને જલસા.
હા હા, એમ જલસા કરતા છે.
આ ડોહો કોક દિવસ ટાઈમ લેટ થઈ જશે. તમે શું કહો, તમારા છોકરા બોકરા ચાલુ પહેરાવશો?
એ તો પૈણાઈશું વગર રૂપિયા તાર વિવાહ થાય.
હો.
એ તો પાંચ વીઘો આલ્યો ને મમ્મી, એ પાંચ વીઘો વીઘો આ પેલા નાના ભાઈનું અને બે બે વીઘો અમારો.
ના થાય. તમારું ને તમારા ભાગમાં એક એક વીઘું ચાલવાનું હોય,
આ ડોહો
ચમનું એક એક વીઘો આવે ના આવે ને, એવું કશું ના હોય.
એક એક વીઘું જ. આ આ છોકરાને ત્રણ વીઘો હાલવાનો મારો.
હેડા આપણે જનકભાઈ વેચીને જલસા કરીશું.
આ ડોહો હો તે હારું હો તે તમને ખવડાવો બવડાવો હો, તો શું કરશો?
હેડો.
ડોશી, આવા કશું માનવાના નહીં.
હા,
ચાલ હું એ તમ જઉં હો.
હારું જાઓ.
મમ્મી મમ્મી પપ્પા પડ્યા.
શું થયું બેટા? ઊભો કર હમણાં, અહીં ઊભો કર. ગાડ છે ત્યારે જા બેટા, તાર ભાઈઓને બોલે લઈ જા ફટાફટ હો ને.
મોટા ભાઈ, મોટા ભાઈ, પપ્પા ઘેર પડ્યા, બોલાવો.
એવું આ ડોહા હારા જઈને આયા, શું કામ પડી છે? તમે બેહો અહીં હારું.
અમે આવીએ.
તો ચાર બોલો જે હોય ને ભાઈ આયો કે નહીં આયો?
હારા ડોહો શું કહેતો હશે? ડોહા
આ
હા
શું કહો ડોહા?
જો બેટા, હવે મારા એ હેડાતું નહીં, હેડવા જઉં ને તો એ ચક્કર આવે, પડી જાઉં.
હા એ શું કરીએ? હા હા હા
તો બેટા શેતી બેતી તમે કરજો,
શેતી બેતી ના ફાવે ડોહા,
ચમ ના ફાવે?
અમને તો ના ફાવે બધું એવું કરવાનું.
અરે શીખો શીખો, કોમમાં આવશે પાછળ.
જો બેટા હું શું કહું, આપણે ખેતરમાં પેલા ઓબા આરામ જજો, એમાં જઈને ને મેં ખજાનો દાટી હો તે ગોતજો,
હા ઓ અબાવાળું એવું ખજાનો ખજાનો દાટે હો
ખજાનો દાટે હો તા.
તે હે ને તઈને તઈને હરખા ભાગે વેચી લેજો હો.
તે હારું હારું ખજાનો દાટ્યો ને.
હવે
હારું હારું પાવડો ડોહા તો મૂક્યો હારું ડોહા પાવ હારું
હા હેડો જી હેડો હેડો નીચે જી હેડો હેડો. અરે અરે અરે
ખજાનો દાટ્યો યાર, જલસો પડી જવાનો.
તા તો જલસો
આ નોના લઈ જાવ ને,
ના નહીં એમ ઘેર
યાર નહીં લઈ જાવ.
ડોહો હારો શું કહેતો હતો ભાઈ? ડોહા ઓ ડોહા શું કહો?
હા જો બેટા, હવે મારે કોણ ધંધોય થતો નહીં, તે ને ઊભો થવું ને તોય ચક્કર આવે હો.
હા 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 એ ડોહા ઉંમર થઈ ચક્કર તો આવે જ ને.
એવું
હા ઉંમર થાય એટલે આવે.
તો હું શું કહું, આખા જિંદગીનું મારું કમાયેલું હોય ને પેલા ઓબારા ખેતરમાં ને દાટી હો ખજાનો.
હા હોવ હા શું દાટ્યું? ખજાનો દાટ્યો?
હોવ
તમને કહેવાય ના વેરાસતી.
તો બેટા તઈને જણા જાઓ અને ગોતજો અને ખજાનો નેકરશે એ હરખા ભાગે વેચી લેજો.
હા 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 હારું હારું વેચી લઈશું. હેડો હેડો જનકભાઈ, આ ડોહા
હેડો જઈએ તા.
હા હેડો હેડો.
આપણે યાર વેરાસતી કહ્યું ના ના એની જરૂર નહીં.
આ નેના લઈ જાવ. હા તો ભાઈ આવજો હો ને, એકલા એકલા ના ખાઈ જાવ બધું.
હારું મમ્મી હારી છે તો તપતી ગમે.
હારું તો બધો અમે તો ઓળખે હો ને પા.
હારું હારું ખજાનો ખજાનો વાત કરી નાખીએ બહાર.
હો આ તો ખજાનો બહાર આપતો
હારા જનકભાઈ થાકી ગયો. આ હારા હવાર હોય તો હોત પડી, પણ આ મય તો હારે કશું નીકળ્યું નહીં, ખજાનો નહીં નીકળ્યો.
હવે થાકી ગયો. હવે કશું નીકળી ના માહી તો
આ ડોહો મને હારું જૂઠું બોલે એવું ક્યાં?
હવે
આ જોજો આ આ બધું તમારો તમારો પાડ દીધી ગચ્ચન ગચ્ચો, આ બધું ચોખ્ખું કરી નાખી.
એવું જ લાગે. આનું આ જો ને બધું કાપી કાપી થાકી ગયો.
હા ઘેર જઈએ ડોહા જોડે, હેડા ડોહા જોડે.
હવે હેડો ઘેર હેડો.
હાય ડોહો છેતરાઈ ગયો.
હા બેટા.
અમે થાકી ગયા.
થાકી જાવ શું?
એની બુના ટોકામાં ડગરો ડગરો પાડી દીધો ડોહા.
એવું
તા આ પેલો ટ્રેક્ટર વાળો એવું જ ના છે, પેલો મહેશ ટ્રેક્ટર વાળો.
એવું
તાર ડગરો ને ડગરો પાડી દીધો પણ કશું નીકળ્યું નહીં.
એવું ના ના,
જૂઠું બોલ્યા તમે. તા આ થાકી ગયા, પરસેવો પરસેવો વળી ગયો.
હવ આ
હા હેડો, આપણો તો બધું સાફ તો થઈ ગયો, વાહ
જો બે જો બેટા,
હા,
જેવું થઈ ગયું.
હું શું કહું, જે તમે ગોડ્યું ને એમાં ચીકુડી બીકુડી નાખી દો, એ તમારો ખજાનો.
શું કહો પાહુ? હવે આવ્યું પાહુ બીજું? હા હા, એવું.
હવે.
હેલો, તો ચીકુડી બીકુડી નાખી દઈએ.
હા, ચીકડી બીકડી નાખી દે હેડો.
હેડો હેડો, આ કરવું જ પડશે ને આપણે.
હા, ગોદી હતા.
તમે ગયડા થાય એટલે.
હવ
લે આ જનકભાઈ, આ ચીકુડી થાય જબરી થાય.
હા હવ જવા દો.
આ ડોહાનું કહેલું આપણે મોણા જો તો આ બે લાખની ચીકુડી થવાની જનકભાઈ.
હવ હવ થવાની ને.
આજ આજ હોય હા તું આપણો ખજાનો એવું લાગે.
હવ તા હા, જો તો બધી રહી.
અને આ રહી જો તો શેકમાં નાખવા. હા હા, અરે ચીકુડી થાય થઈ બે લાખની થશે.
હવ થવાની બે લાખ.
જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે મિત્રો આ તમે ડોહાનું કહેલું, તમારા પપ્પાનું કહેલું માનજો.